સમાચારો વિગતવાર જોઈએ. રાજકોટમાં અનૈતિક સંબંધોને કારણે વધુ એક પરિવાર બરબાદ થઈ ગયો છે. લગ્નેતર સંબંધના કારણે પત્ની પર ફાયરિંગ કરીને પતિએ આપઘાત કર્યો. lalji padhiyar નામના વ્યક્તિએ પત્ની trusha padhiyar પર ફાયરિંગ કર્યું અને ફાયરિંગમાં પતિનું ઘટના સ્થળે મોત અને પત્ની હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. પત્નીને અન્ય વ્યક્તિ સાથે સંબંધ હોવાથી પતિએ ફાયરિંગ કરીને આપઘાત કર્યો છે. છેલ્લા ઘણા સમયથી પતિ અને પત્ની અલગ રહેતા હતા. વિશાલ નામના વ્યક્તિ સાથે પત્ની તૃષાને અનૈતિક સંબંધ હતા. પત્ની તૃષા સવારે જીમમાંથી પરત આવતા પતિએ સીધું જ તેની પર ફાયરિંગ કર્યું. રાજકોટમાં આ ઘટના ટોક ઓફ the town બની છે. હિચકારી ઘટના અને જ્યાં એક પતિએ પત્ની પર ફાયરિંગ કર્યું છે. પત્ની અત્યારે સારવાર હેઠળ છે અને પતિએ ફાયરિંગ કરીને પોતે પણ આપઘાત કરી લીધો છે. ફાયરિંગ કરીને પત્નીને ગોળી મારી પતિએ પણ આપઘાત કર્યો, જીવન ટૂંકાવ્યું. રાજકોટમાં અનૈતિક સંબંધોને કારણે વધુ એક પરિવાર બરબાદ થઈ ગયો છે. લગ્નેતર સંબંધ અને જેના કારણે પત્ની પર ફાયરિંગ કરીને પતિએ પણ જીવન ટૂંકાવ્યું છે. lalji padhiyar નામના વ્યક્તિએ પત્ની trusha padhiyar પર ફાયરિંગ કર્યું.
અમને નથી ખબર, 1.5 મહિનાથી ખબર પડી. એ પછી ખબર પડી ને એટલે એના ફ્રેન્ડ ભેગા જ આવી ગયા. લગ્નગાળમાં 18-19 વર્ષ થયા, કઈ વાંધો જ નહોતો. 1.5 મહિનાથી ખબર પડી ને એટલે પછી એના ફ્રેન્ડ ભેગા રહેવા મહિના. પછી તમારા દેર 1.5 મહિનાથી મને તો જે હોય કે તારી જે ભૂલ હોય કે તારે હું સ્વીકારવા તૈયાર છું. 1.5 મહિનાથી એને આવતા મનાવી કે મારે આવું જ નથી એમ. એમ એને માનસિક બીમારી થઈ ગઈ. ફેર પકડાનું તો મારા દેરાણીનું વિશાલ ગોયલ સાથે 1.5 મહિનાથી. મારા દેરને ખબર પડી ને એટલે કોઈ પણ જેન્ટ્સ છે એને તકલીફ તો થવાની જ છે ને, ખબર પડે એટલે. બસ એ વાત એ પોલીસ સ્ટેશને ગયા એટલે એને કે મને કે હવે નથી રાખવી એમ. એટલે એના ફ્રેન્ડ ભેગા રહેવા વયા ગયા. એ કે મારે નથી આવવું.
રાજકોટની આ ઘટના અને આ હિચકારી ઘટના, આ ઘટના ટોક ઓફ the town બની છે. રાજકોટમાં અનૈતિક સંબંધ પરિવારને કેવી રીતે બરબાદ કરી શકે છે તેની દાખલારૂપ આ ઘટના છે. પત્ની તૃષા સવારે જીમમાંથી પરત આવી રહી હતી અને જે પરત આવતા જ પતિએ સીધું તેના પર ફાયરિંગ કર્યું અને પોતે પણ આપઘાત કરી લીધો છે. રાજકોટની આ ઘટના અનૈતિક સંબંધોના કારણે વધુ એક પરિવાર એ બરબાદ થયું છે. લગ્નેતર સંબંધને કારણે પત્ની પર ફાયરિંગ કરીને પતિએ પણ આપઘાત કરી લીધો. lalji padhiyar નામના વ્યક્તિએ પત્ની trusha padhiyar પર ફાયરિંગ કર્યું અને ફાયરિંગમાં પતિનું ઘટના સ્થળે જ મોત થયું છે. પત્ની હોસ્પિટલમાં અત્યારે સારવાર હેઠળ છે. જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. પત્નીને અન્ય વ્યક્તિ સાથે સંબંધ હોવાથી પતિએ ફાયરિંગ કરીને આપઘાત કરી લીધો છે. જણાવી દઈએ, છેલ્લા ઘણા સમયથી આ બંને પતિ પત્ની એ અલગ રહેતા હતા અને વિશાલ નામના વ્યક્તિ સાથે પત્ની તૃષાને અનૈતિક સંબંધ હતા એવી પણ એક વાત સામે આવી છે, જેના કારણે એ પતિ ઉશ્કેરાઈ ગયો અને ફાયરિંગ કર્યું. પત્ની તૃષા સવારે જીમમાંથી પરત આવી અને તરત જ તેના પર ફાયરિંગ કર્યું અને પોતે પણ પોતાના ઉપર ફાયરિંગ કરીને જીવન ટૂંકાવ્યું છે. તો આ ઘટનાને પગલે રાજકોટમાં અત્યારે ખૂબ એ ચર્ચા એ જગાવી છે અને સાથે સમાજ માટે પણ લાલબત્તી સમાન આ કિસ્સો કે અનૈતિક સંબંધ કેવી રીતે પરિવારને બરબાદ કરી નાખે છે. તો ફાયરિંગ કરવામાં આવ્યું, પતિએ ફાયરિંગ કર્યું અને એની પત્નીને મોતને ઘાટ ઉતારીને ત્યારબાદ પોતે પણ જીવન ટૂંકાવી લીધું છે. અત્યારે તો પોલીસ ફરિયાદ થઈ છે, પોલીસે તપાસના ચક્રો પણ ગતિમાન કર્યા છે. તો રાજકોટની આ હિચકારી ઘટના ટોક ઓફ the town અને છેલ્લા ઘણા સમયથી પતિ અને પત્ની અલગ રહેતા હતા. વિશાલ નામના વ્યક્તિ સાથે પત્ની તૃષાને અનૈતિક સંબંધ હતા તેવું પણ એ વાત સામે આવી છે. પણ જ્યારે આ ઘટના બની, પરિવાર અત્યારે શોકમગ્ન છે, કંઈ પણ કહેવા માટે પરિવાર એ સક્ષમ નથી. વિડીયો પણ અમે આપને બતાવ્યા, એ સાથે સાથે એ દ્રશ્ય પણ અમે આપને બતાવી રહ્યા છે. ફૂટેલી કારતૂસ અમે તમને ટીવી સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છીએ અને જે મૃતક છે lalji padhiyar, કે જેણે ફાયરિંગ કર્યું હતું, એનો પણ અમે આપને એ ફોટો બતાવી રહ્યા છીએ કે અનૈતિક સંબંધ પરિવારને કેવી રીતે તોડે છે, પરિવારને કેવી રીતે બરબાદ કરે છે તેવો આ દાખલારૂપ આ કિસ્સો સમાજ માટે પણ લાલબત્તી સમાન છે. જ્યારે પણ એક પરિવારમાં આ પ્રકારની જ્યારે વાત સામે આવતી હોય છે ત્યારે પરિવાર તૂટતો હોય છે, સંબંધો તૂટી જતા હોય છે. પણ અહીંયા પતિએ પત્નીને ગોળી મારી અને પોતે પણ જીવન ટૂંકાવ્યું છે. તો આજ મુદ્દે સંવાદદાતા રાજકોટથી અમારા સંવાદદાતા શનિ મયુર લાઈવ જોડાઈ ગયા છે. શનિ, સમાજ માટે પણ ખૂબ આ લાલબત્તી સમાન કિસ્સો છે કે અનૈતિક સંબંધને કારણે પરિવાર કેવી રીતે તૂટે છે, પરિવાર કેવી રીતે બરબાદ થતો હોય છે. અત્યારે પોલીસની શું તપાસ છે?
જેતના અંકુર વાત કરવામાં આવે, અનૈતિક સંબંધનો કરુણ અંત આવ્યો છે. રાજકોટના હું આ દ્રશ્યો દેખાડવા માંગીશ કે રાજકોટમાં પતિએ પત્નીને ગોળી મારી અને પોતે જે પત્ની ઈજાગ્રસ્ત થઈ છે, તો પતિ જેતના પોતાને મોતને ભેટ્યો છે અને સમગ્ર બાબતનો અંત છે તે કરુણ જોવા મળી રહ્યો છે. ત્યારે આ હું જે દ્રશ્યો દેખાડી રહ્યો છું કે એસીપી રાધિકા ભારાઈ અત્યારે સીધા પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે. સૌ પ્રથમ ત્યાં જઈને વાત કરશું કે તેઓ શું કહી રહ્યા છે. રાજકોટના સીધા દ્રશ્યો કે અત્યારે જે દ્રશ્યોમાં હું અત્યારે
આજે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનના નાગેશ્વર સોસાયટી વિસ્તારમાં એક હત્યાનો બનાવ બનેલ છે. આની વિગત એવી છે કે લલિતભાઈ પઢિયાર કરીને જે વ્યક્તિ છે એણે પારિવારિક પ્રશ્નોના કારણે પોતાના પત્ની તૃષાબેન પઢિયારને ગોળી મારી અને એમને અત્યારે ઇન્જરી પહોંચાડેલ છે. આ તૃષાબેન છે અત્યારે હાલ હોસ્પિટલમાં એડમિટ છે, એમની સારવાર ચાલુ છે અને એમની અત્યારે હાલ ક્રિટિકલ કન્ડિશન છે. અને જે લલિતભાઈ છે એણે પોતે પણ પોતાની જાતને ગોળી મારી અને પોતાની આત્મહત્યા કરેલી છે. અને અત્યારે હાલ અમે એફએસએલ ને બેલેસ્ટિક વિભાગ તમામની જે છે એ મદદ લઈ અને જે બનાવ સ્થળ છે એની ચકાસણી ચાલુ છે.
કેટલા રાઉન્ડ ફાયરિંગ છે? પત્નીને કઈ જગ્યાએ ગોળી મારી છે અને પોતે કઈ જગ્યાએ ગોળી મારેલી?
એમણે પોતાની પત્નીને અહીંયા દાઢીના ભાગે ગોળી મારેલી છે અને પોતાને માથાના ભાગે ગોળી મારેલી છે અને અંદાજે ચારેક જેટલા રાઉન્ડ ફાયર થયા હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે. હાલ એમના જે પારિવારિક પ્રશ્નો છે એનું કારણ સામે આવેલું છે, પરંતુ જે પ્રાથમિક દ્રષ્ટિએ જે માહિતી મેં આપને કહ્યું એ રીતે આટલી સામે આવેલી છે. વધુ વિગત જાણમાં આવે તો તમામને જાણ કરવામાં આવશે. એ બાબતની તપાસ થઈ રહી છે. પ્રાથમિક દ્રષ્ટિએ જે અમે વિગત મેળવી એ પ્રમાણે એમનું હથિયાર છે એ પરવાનાવાળું હતું.
આ હતા એસીપી રાધિકા ભારાઈ. અને સીધા હું આપને દ્રશ્યો દેખાડી રહ્યો છું કે અત્યારે જે પરિવારો અત્યારે આક્રંદ કરી રહ્યા છે, કલ્પના કરી રહ્યા છે કે આ રાજકોટના નાગેશ્વર વિસ્તારમાં આવેલી શેખર એપાર્ટમેન્ટની ઘટના છે. અત્યારે ડીસીપી ક્રાઇમ સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે ને જીતના અત્યારે આ કરુણ ઘટના બની છે. પરિવારજનોને તમામમાં અત્યારે દુઃખની લાગણી ફરી વળી છે. ત્યારે આ સીધા દ્રશ્યો છે કે રાજકોટમાં જે ઘટના બની છે આ ઘટના બાદ અત્યારે પરિવારમાં કલ્પનાત્મક અત્યારે જોવા મળી રહ્યો છે. જી
બિલકુલ શની, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.